ડીસામાં હોમગાર્ડ યુનિટ કચેરી ખાતે લોકસભા ચૂંટણી અંતર્ગત મિટિંગ યોજાઈ હતી, જેમાં લોકસભા ચૂંટણીમાં આદર્શ આચાર સંહિતાનો અમલ થાય તેમજ ચૂંટણી ફરજ દરમિયાન હોમગાર્ડ જવાનોએ શું કરવું અને શું ન કરવું તે અંગે જરૂરી માર્ગદર્શન અપાયું હતું. લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વહીવટી વહીવટીતંત્ર સજ્જ બની ગયું છે. પોલીસ વિભાગ દ્વારા અત્યારથી જ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની સાથે સાથે ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા શખ્સો સામે પણ પોલીસ બાજ નજર રાખી રહી છે. આવા તત્વોને ડામવા માટે પોલીસ દિનરાત પ્રયાસ કરી રહી છે. તેવામાં પોલીસની સાથે ખભેથી ખભો મિલાવી કામ કરતા હોમગાર્ડ યુનિટને પણ એલર્ટ કરી દેવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે ડીસા હોમગાર્ડ યુનિટ ખાતે મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં લોકસભા ચૂંટણીમાં આદર્શ આચાર સંહિતાનો અમલ થાય તેમજ ચૂંટણી ફરજ દરમિયાન હોમગાર્ડ્સ જવાનોએ શું કરવું અને શું ન કરવું તે અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ચૂંટણી ફરજ દરમિયાન એક પણ સભ્ય ગેરહાજર ન રહે તે માટેની તાકીદ કરવામાં આવી હતી. ચૂંટણી ફરજની તાલીમમાં એકસો ચાર જેટલા જવાન હાજર રહ્યા હતા. Bureau report, Today Gujarati News.